રશિયાના પૂર્વ કિનારે સાત પોઈન્ટ શૂન્યની તીવ્રતાના ભૂકંપ બાદ શિવલુચ જ્વાળામુખી ફાટી નીકળ્યો છે અને સુનામીનું જોખમ સર્જાયું છે. જ્વાળામુખીની રાખ દરિયાની સપાટીથી આઠ કિલોમીટર સુધી જોવા મળી હતી. ત્યારે એક એજન્સીએ એ અહેવાલ આપ્યો કે જ્વાળામુખીમાંથી લાવા ઝડપથી વહે છે. જો કે અત્યાર સુધી ભૂકંપે જ્વાળામુખીમાંથી નીકળતા લાવાને કારણે કોઈ વ્યક્તિને નુકસાન થયું નથી કે કોઈના ઇજાગ્રસ્ત થયાના સમાચાર પણ સામે નથી આવ્યા. તો શિવાલુચ જ્વાળામુખી દરિયાકાંઠાના શહેર પેટ્રોપાવલોવસ્ક કામત્સકીથી લગભગ બસો એંસી માઇલ દૂર સ્થિત છે. અહીંની વસ્તી લગભગ એક લાખ એક્યાસી હજાર છે, જે રશિયાના કામચાટકામાં સ્થિત છે. ત્યારે ભૂકંપનું કેન્દ્ર પેટ્રોપાવલોવસ્ક કામચટકીથી લગભગ પંચાવન માઇલ દક્ષિણમાં હતું. ભૂકંપનું કેન્દ્ર જમીનથી ત્રીસ માઇલની ઊંડાઈએ હોવાનું જાણવા મળ્યું છે. ભૂકંપના કારણે કોઈ મોટું નુકસાન નથી થયું. જો કે ઇમારતોની તપાસ કરવામાં આવી રહી છે અને જો કોઈ નુકસાન થયું હોય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તેને સુધારી શકાય તેમ છે. આ સમયગાળા દરમિયાન સામાજિક સુવિધાઓ પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.